નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગતરોજ અરવલ્લીના જે કહી શકાય કે બાયડ છે, સાઠંબા છે, એ વિસ્તારના 10 વીજ કર્મચારીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચનું તેડું આવ્યું છે. અને આ તેડું જોવા જઈએ તો જે રીતે સુરતમાં એસઆઈટીની રચના થઈ, ઉર્જા વિભાગનું જે કૌભાંડ હતું એ કૌભાંડ જ્યારે અમે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ઉજાગર કર્યું અને પોલીસ જે રીતે દોડતી થઈ, તો તેમાં 10 જેટલા કર્મચારીઓની અત્યારે તપાસ એ હાથ ધરી છે. તો કહી શકાય કે જો યોગ્ય અને નિષ્પક્ષ તપાસ થાય તો અમે ચોક્કસપણે એવું માનીએ છીએ કે અત્યારે 10 નામ છે, આવનાર દિવસોમાં 300 કરતાં પણ વધારે નામ થઈ શકે છે. કેમ કે ઉર્જા વિભાગની જે ભરતીઓ 2017ની પછીની જે ભરતીઓ થઈ છે, ખાસ કરીને જે ઓનલાઈન પરીક્ષા માધ્યમથી જે પરીક્ષાઓ લેવામાં આવી છે, તેમાં જે એજન્સીઓના જે કર્મચારીઓ જે કહી શકાય કે આ કૌભાંડના નેક્સેસ સાથે જે સંકળાયેલા, એની પણ યોગ્ય તપાસ થવી, નિષ્પક્ષ તપાસ થવી ખૂબ જરૂરી છે. એટલે પોલીસે કોઈ પણ પ્રેશર વગર કહી શકાય કે આમાં નિષ્પક્ષ તપાસ કરવી જોઈએ. અને તેની સાથે સાથે અત્યારે જે ઉર્જા વિભાગના નેક્સેસ સાથે જે લોકો જોડાયેલા છે, તેમાં ખાસ કરીને ઓનલાઈન જે સિસ્ટમેટિક સ્કેમ જે ઓનલાઈન ભરતીઓમાં થતું હતું, વિદ્યાર્થીને, ઉમેદવારોને ફક્ત કહી શકાય કોમ્પ્યુટરની સામે બેસવાનું અને આ તમામ જે જવાબો છે એ બીજી જ જગ્યાએથી એ ફિલઅપ થઈ જતા, લાઈક that team viewer જેવો સોફ્ટવેર કે એની ડેસ્ક જેવા સોફ્ટવેરના માધ્યમથી એ આખા જ જવાબો છે એ બીજી જગ્યાએથી એમાં ફિલઅપ થઈ જતા. એટલે આ પ્રકારનું સિસ્ટમેટિક સ્કેમ એ ઉર્જા વિભાગની ભરતી કૌભાંડમાં બહુ મોટા પાયે થયેલું છે, તો એની નિષ્પક્ષ તપાસ થવી ખૂબ જરૂરી છે. તેની સાથે સાથે જે એજન્સીને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવેલો, એ કોન્ટ્રાક્ટ સોંપવામાં જે એજન્સી હતી એની ઉપર પણ ફરિયાદ દાખલ થવી જોઈએ. કેમ કે આ જે લોકો અત્યારે પકડાઈ રહ્યા છે તેમાં સૌથી મોટો જો કોઈ રોલ હોય તો જે એજન્સીએ ઓનલાઈન પરીક્ષા લીધી હતી એના વિરુદ્ધ હજી સુધી ફરિયાદ દાખલ થઈ નથી, તો એના વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થવી ખૂબ જરૂરી છે. અને યોગ્ય અને નિષ્પક્ષ તપાસ થાય છે તો અમે એવું સ્પષ્ટપણે માનીએ છીએ કે ગુજરાતની અલગ અલગ જે વીજ કહી શકાય કે ઓફિસ કચેરીઓ છે, ખાસ કરીને પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, આ બધી જ જે કચેરીઓ છે એમાં 300 કરતાં પણ વધારે એવા કર્મચારીઓ જોવા મળશે જુનિયર એન્જિનિયર અને જુનિયર આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર, જે આ પ્રકારના નેક્સેસ, આ જ પ્રકારના સિસ્ટમેટિક સ્કેમનો લાભ લઈ અને આ સિસ્ટમનો એ ભાગ બની ચૂક્યા છે. એટલે આવા ભ્રષ્ટાચારીઓને, કૌભાંડીઓને આ સિસ્ટમમાંથી દૂર કરવા જરૂરી છે. એટલે એક છૂટો દોર એ પોલીસ તંત્રને આપવામાં આવે, ક્યાંય પણ એમાં પોલિટિકલ પ્રેશર એ આપવામાં ન આવે, જેથી કરીને જે પણ કહી શકાય કે યોગ્ય અને લાયક ઉમેદવાર આ સિસ્ટમનો ભાગ નથી બન્યો અને જે પણ કહી શકાય કે ગેરરીતિથી, ખોટી રીતે ભ્રષ્ટાચાર કરીને કે કૌભાંડ કરીને આ સિસ્ટમનો ભાગ બન્યો છે એને દૂર કરવા અને લાયક ઉમેદવારોને એની નોકરી અપાવવી ખૂબ જરૂરી છે. કેમ કે ઘણા સમયથી ગુજરાતનો જે યુવાન છે એ સરકારી રોજગારીની ઝંખના સાથે ઘણી બધી તનતોડ મહેનત કરતો હોય છે, એને મહેનતને પણ ન્યાય મળવો એટલો જ જરૂરી છે. એટલે આશા અપેક્ષા રાખીએ કે સુરત અત્યારે એસઆઈટી જે અત્યારે કામ કરી રહી છે નિષ્પક્ષતાથી કામ કરે અને પારદર્શિતાપૂર્વકનું કામ કરે, જેથી કરીને જેટલા પણ આ વીજ કર્મચારીઓ ખોટી રીતે આ સિસ્ટમનો ભાગ બન્યા છે એ આ બધા જ કર્મચારીઓ દૂર થાય અને એની જગ્યાએ લાયક, હકદાર અને જેને મહેનત કરી છે એવા લોકો આ સિસ્ટમનો ભાગ બને. જય હિન્દ, જય ભારત.